નમસ્કાર દર્શક મિત્રો, Shailesh Pandya Bhinash યુટ્યુબ ચેનલના સ્મરણ વંદના કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. પાન લીલું જોયું ને તમે યાદ આવ્યા. દર્શક મિત્રો, આ ગીત જેણે જેણે સાંભળ્યું હોય એના કવિશ્રી વિશે આપણે એમની સ્મરણ વંદના કરવી છે. Kavi Shree Harindra Dave. દર્શક મિત્રો, ઓગણીસ સપ્ટેમ્બર એમનો જન્મદિવસ, એમની જન્મ જયંતિ. કવિશ્રીની થોડીક વાતો અને થોડાક એમના ગીતો આપણે માણીએ. ગુજરાતી સાહિત્યમાં મોરપીચ્છ સમાન શ્રી harindra Dave. ગુજરાતી ભાષાના માધ્યમથી એમણે સંસ્કૃતિનું મંગલગાન કર્યું. જાણીતા લેખક, કવિ, ગીતકાર, ગઝલકાર, નવલકથાકાર, નિબંધકાર, પત્રકાર, સંપાદક, અનુવાદક અને વિવેચક એવા શ્રી હરીન્દ્ર દવેને આજે એમની જયંતિ પર સ્મરણ વંદના. ગઈકાલે એમની જન્મ જયંતિ ગઈ, આજે હું આ વિડીયો બનાવી રહ્યો છું. કોઈનો પ્રેમ ક્યારે ઓછો નથી હોતો, માત્ર આપણી અપેક્ષા વધારે હોય છે. કહેવતરૂપ બની ગયેલી આ યુક્તિના સર્જક શ્રી હરેન્દ્ર દવેનો જન્મ ઓગણીસો સપ્ટેમ્બર ઓગણીસો ત્રીસના રોજ ભારતના ગુજરાત રાજ્યના કચ્છ જિલ્લાના અંજાર તાલુકામાં આવેલા ખાંભરામાં થયો હતો. પિતાનું નામ જયંતિલાલ અને માતાનું નામ સરિતાબા. પિતા જયંતિલાલ દવે મુંબઈ વસેલા. એમનું સમગ્ર જીવન મુંબઈમાં વીત્યું. એમના પત્ની જયલક્ષ્મી અને સંતાનોમાં રોહિત, પ્રકાશ, દીપક એમ ત્રણ દીકરાઓનો પરિવાર. એમણે ભાવનગરથી શામળદાસ કોલેજમાંથી અભ્યાસ કર્યો. ઓગણીસો એકાવનમાં મુંબઈ યુનિવર્સિટીમાં ગુજરાતી વિષય સાથે બીએ કર્યું. એકસઠમાં એમએ થયા. એકાવનથી બાસઠ દરમિયાન જનશક જનશક્તિ દૈનિકના તંત્રી રહ્યા. બાસઠથી અડસઠ સમર્પણ સંપાદક, અડસઠથી તોતેર સુધી યુસીસની મુંબઈ ઓફિસમાં ગુજરાતી વિભાગના તંત્રી. જનજીવનને નજીકથી જોવાના ધખારાના કારણે અમેરિકન સરકારની યુસીસ જેવી માતબર સંસ્થાની નોકરી છોડીને પત્રકારત્વમાં જોડાયા. તોતેરમાં ફરી જનશક્તિમાં જોડાયા મુખ્ય તંત્રી તરીકે અને ત્યારબાદ જન્મભૂમિ પ્રવાસીના મુખ્ય તંત્રી તરીકે અંતિમ દિવસ સુધી કાર્યરત રહ્યા. harindra Dave એટલે મીણના માણસ જેવું કહેવાતું. એમના કાવ્ય ગીતોમાં પ્રભુ પ્રેમ, પ્રણય, વેદના, વ્યથા તેમજ ખુમારી જેવા ભાવો રુજુ મધુર વાણીમાં આગવા લય અને ભાવના માધુર્ય સાથે વ્યક્ત થતા હોય છે. તેઓ મૂળ ગીતકાર અને ગઝલકાર છે. પ્રણય, મસ્તી, વેદના, ખુમારીના સંવેદનો રસાયેલી એમની ગઝલો છંદ, લય અને ભાવભાષાની સંવાદિતાથી સફાઈદાર છે. ઓગણીસો છેતાળીસમાં સોળ વર્ષની વયે માનસીમાં પહેલું કાવ્ય પ્રકાશિત થયું. પછી તો આસવ ઓગણીસો એકસઠ, સમય ઓગણીસો બોતેર, બે ગઝલ સંગ્રહો મૌન ઓગણીસો છાસઠ, ગીત સંગ્રહમાં બહુધા ઉત્તમ ગીતો સંચિત થયેલા છે. એમણે છાંદસ કાવ્યો પણ લખ્યા. અર્પણ ઓગણીસો બોતેરમાં મુક્તક કવિતા ગ્રંથસ્થ થયેલી છે. આમ રાધાકૃષ્ણના સુંદર ગીતો, રચકણ સુરત થવાને સમણે કાનુડાને બાંધ્યો છે, ફૂલ કહે ભમરાને ભમરો વાત વહે ગુંજનમાં, ફૂલ કહે ભમરાને ભમરો વાત વહે ગુંજનમાં, માધવ ક્યાંય નથી મધુવનમાં. ક્યાં વાત હે! આ ઉત્તમ ગીતના સર્જકે harindra Dave સાહેબને આપણે વંદન કરવા છે. કૃતિના રચના વિધાન અને ભાષા કવિ હરીન્દ્રનો નોખો પરિચય કરાવી રહે છે. રાધાકૃષ્ણના ભાવસભર ગીતો એ તેમની વિશેષતા છે. માધવ ક્યાંય નથી ઓગણીસો સિત્તેર બહુ જ પ્રસિદ્ધ અને માનવ સંવેદનાને ઉજાગર કરતી કૃષ્ણ કથા, જેની શરૂઆત કૃષ્ણના દેહોત્સર્ગથી થાય છે. એમની આ અત્યંત સફળ કૃતિમાં નારદની કૃષ્ણ શોધ વર્ણવાઈ છે, જે હકીકતમાં આપણા યુગના પ્રત્યેક માનવની કૃષ્ણ શોધ બની રહે છે. પૂરા કલ્પનો આવો સરળ રીતે થયેલો છતાં ધ્વનિમય ઉપયોગ ધ્યાન ખેંચે એવો છે. નવલકથા અગનપંખી ઓગણીસો બાસઠમાં વર્તમાન યુગના સ્ત્રી પુરુષોની સંવેદનજન્ય સમસ્યાઓ આકારિત કરતી એમની નવલકથાઓ. અનેક પ્રકારનું એમણે સર્જન અનેક રીતે કર્યું. harindra Dave પત્રકાર તરીકે કારકિર્દી એમની પાસે સતતપણે નિબંધાત્મક લખાણો પણ અપાવ્યા. એના સ્વરૂપે નીરવ સંવાદ ઓગણીસો એંસીમાં ચિંતન લેખો, વર્તમાનપત્રી લેખોનો સંચય ઈશ્વરની આંખોમાં આંસુ, એમ અનેક પુસ્તકો આપણે કેટલા ગણાવા. વિવેચનમાં પણ એમણે મુખ્ય કામ કર્યું. કવિતા ઓગણીસો એકોતેર કવિ અને કવિતા, કાવ્યસંગ એ બે સંગ્રહો ગુજરાતી અને અન્ય ભાષિક કાવ્યોના આસ્વાદોના કથાથી કવિતા સુધી ઓગણીસો નેવ્યાસીમાં. કેટલીક નવલકથાઓનું અંગ્રેજીમાંથી ગુજરાતીમાં અનુવાદ પણ કર્યો, ધરતીના છોરું, પિંજરનું પંખી. એમના કાવ્યસંગ્રહ હયાતી માટે ઓગણીસો ઇઠ્યોતેરમાં દિલ્હી સાહિત્ય અકાદમી એવોર્ડથી નવાજવામાં આવેલા. ઓગણીસો બ્યાસીમાં રણજીતરામ સુવર્ણચંદ્રક પત્રકાર તરીકેની સેવા માટે એનાયત થયેલો. મધ્યપ્રદેશ રાજ્ય સરકાર દ્વારા એમની સાહિત્ય પ્રતિભાને કબીર સન્માનથી પુરસ્કાર પુરસ્કૃત કરવામાં આવેલી. ઓગણીસો નેવુંમાં મહારાષ્ટ્ર ગૌરવ એવોર્ડ, ઓગણીસો એકાણુંમાં B D Goenka Award for Excellence in Journalism ખાતે પણ એમને મળ્યો, જર્નાલિઝમ માટે એમને મળ્યો. હરીન્દ્ર દવેનું નામ ગુજરાતી સાહિત્યના રસિકોને જ ખબર હોય એવું કદાચ બને, પણ તમને ગુજરાતી ભાષા આવડતી હોય અને તમે પાન લીલું જોયું ને તમે યાદ આવ્યા, રચના ન સાંભળી હોય કે વાંચી હોય એવું જવલ્લે જ બને. ગુજરાતી રસિકોના મોબાઈલ રિંગટોન અને કોલર ટ્યુન સહજ બની રહી જતી આ રચનાના સર્જક શ્રી હરેન્દ્ર દવેને એમની જન્મજયંતિ નિમિત્તે આપણે સ્મરણ વંદના કરવી છે. દર્શક મિત્રો, એમની કવિતાઓ, એમના ગીતો આપણે મહેકમાં મહેક મળી જાય તો મૃત્યુ ન કહો, તેજમાં તેજ મળી જાય તો મૃત્યુ ન કહો, રાહ જુદો જો ફંટાય તો મૃત્યુ ન કહો, શ્વાસની લીલા સમેટાય તો મૃત્યુ ના કહો. ક્યા બાત હૈ. એમનું સુંદર ગીત જે મારા સંચાલનમાં હરેક વાર હું બોલ્યો છું. જાણી બુજીને અમે અળઘા ચાલે ને છતાં પાલવ અડક્યાનો મને વહેમ છે. સાવરે સફાળા તમે ચોંકી ઉઠ્યા ને પછી ઠીક થઈ પૂછ્યું કે કેમ છે? આટલા અબોલા પછી આવો સવાલ, કહો કેમ કરી ઉતરવું પાનું? સાવ મૂંગા રહીએ તો તમે કારણ માનો ને હોઠ ખોલીએ તો બોલવાનું બહાનું. હું તો બોલીશ છતાં માનશો તમે કે હજી દુનિયા આ મારી હેમ ખેમ છે. જાણી બુજીને અમે અળઘા ચાલ્યા ને છતાં પાલવ અડક્યાનો મને વહેમ છે. ક્યા બાત. માધવ ક્યાંય નથી મધુવનમાં, માધવ ક્યાંય નથી મધુવનમાં, ફૂલ કહે ભમરાને ભમરો વાત વહે ગુંજનમાં, માધવ ક્યાંય નથી મધુવનમાં. ફૂલ કહે ભમરાને ભમરો વાત વહે ગુંજનમાં, માધવ ક્યાંય નથી મધુવનમાં, માધવ ક્યાંય નથી મધુવનમાં. કાલિંદીના જળ પર ઝૂકી પૂછે કદંબ ડાળી, યાદ તને બેસી અહીં વેણુ વાતા થા વનવાળી મનવાણી વનમાળી. લહર વમળને કહે વમળ એ વાત સ્મરે સ્પંદનમાં, માધવ ક્યાંય નથી મધુવનમાં. કોઈ ન માગે દાણ કોઈની આણ ન વાટે ફરતી, હવે કોઈ લજ્જાથી હસતા રાવ કદી ક્યાં કરતી. નંદ કહે જસુમતુને માતા વાલ જરે લોચનમાં, માધવ ક્યાંય નથી મધુવનમાં. સિર પર ગોરસ મટુકી મારી વાટ ન કેમે ખૂટી, અબલગ કંકર એક ન વાગ્યો ગયા ભાગ્ય મુજ ફૂટી. કાજળ કહે આંખોને આંખો વાત વહે અસુવનમાં, માધવ ક્યાંય નથી મધુવનમાં. ફૂલ કહે ભમરાને ભમરો વાત વહે ગુંજનમાં, માધવ ક્યાંય નથી મધુવનમાં, હે માધવ ક્યાંય નથી મધુવનમાં. બહોત અચ્છે. સોળ સજી શણગાર ગયા જ્યાં જ્યાં જરીક ઘરની બહાર, અમોને નજરું લાગી. બે પાંપણની વચ્ચેથી એક સરકી આવી સાપણ, ડંખી ગઈ વર્ણાગી. કાંસા કેરે વાટકડે નજરુનો ટુચકો દીધો, હવે ન ઉખડ્યો જાય થાળીને વળગી બેઠો સીધો. આવા નોર ઉતાર નજરના આમ ન તૂટે તાર, અમોને નજરું લાગી. દર્શક મિત્રો, કેટલા પાન લીલું જોયું ને તમે યાદ આવ્યા, જ્યારે જાણે મોસમનો પહેલો વરસાદ ઝીલ્યો રામ. આ અમર રચના માધવ ક્યાંય નથી મધુવનમાં, એ અમર રચના જાણી બૂજીને તમે જાણી બૂજીને અમે અળઘા ચાલ્યા, અમર રચના. કેટલી અમર રચનાઓ harindra Dave સાહેબે આપી છે, જે આપણા હૃદયમાં હૃદયસ્થ છે. આવા કવિશ્રી હરીન્દ્ર દવેને આપણે સ્મરણ વંદના કરવી છે, વંદન કરવા છે. નમસ્કાર.